હા, વીસ, દસ, બાર, તેર, પંદર, અઢાર, વીસ, બાવીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, અડતાલીસ, પચાસ, અઢાર, બાવન, ત્રેપન, ચોપન, પચાસ, છપ્પન, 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 અઢારસો ને છપ્પન રૂપિયા, અઢારસો ને છપ્પન, અઢાર છપ્પન રૂપિયા એક વાર, બે વાર, અઢાર છપ્પન,
અઢારસો બસો તેત્રીસ. ના ના, બસો ને તેત્રીસ થાય છે.
અઢારસો રૂપિયા, અઢારસો, અઢારસો
પાકા કરવાનું.
કોણે ના પડી?
પાકા, અઢારસો રૂપિયા,
ના કોણે પડી?
અઢારસો ને પચાસ કરો, અઢારસો ને પચાસ.
અઢારસો ને એક, બે, ત્રણ, ચાર, અઢાર પચાસ, અઢાર એકાવન, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, ઓગણીસ, સાઠ, પાંચ, સાઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, પંચોતેર, છોતેર, અઠોતેર, એંસી, એકાસી, નેવું, નેવું, એકાણું, બાણું, ત્રાણું, પંચાણું, છન્નું, અઢારસો ને છન્નું રૂપિયા, અઢાર છન્નું હપ્તા રૂપિયા પાકા છે
બાવન લેવા નથી.
પેલા શુક્રવારે છે અમારો મળતું છે આ બધું.
સત્તરસો. હા, સત્તરસો રૂપિયા પાકા છે સત્તરસો.
કોઈ નો આપણે હવા હતર કરો. હાલો,
પચીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, અઢારસો, અઢારસો રૂપિયા, અઢારસો, અઢારસો રૂપિયા એક વાર, બે વાર, અઢારસો રૂપિયા લખો એમાં એમ કે અઢાર પચાસ બે ભેગો ભેગો એકાવન, એક સાઠ, એકોતેર, ઓગણીસો ને એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, દસ, બાર, ઓગણીસો ને બાર રૂપિયા.
અઢારસો ઠોકો કરો એમ કે સાડા અઢારસો ગયો. સાઠ સિત્તેર ઓગણીસો બે.
હપ્તા
હા, મને ખબર આમ રાખવું પડે, એ ચાલુ કરે.
કોઈના સત્તરસો રૂપિયા પાકા થયા, સત્તરસો થઈ ગયા.
અગિયાર કયો?
સત્તર, અગિયાર, બાર, તેર, પંદર, સત્તર, અઢાર, વીસ, વીસ રૂપિયા એટલે બોલો.
અંદર હારું છે, અંદર હારું છે.
હવે આગળ સત્તર વીસ,
અંદર હારું છે, અંદર હારું છે.
ને અત્યારે વે માં લેને અંદર હારું છે.
સત્તરસો ને વીસ રૂપિયા, સત્તર વીસ માં લખો ભાઈ.
એક આંગળી જોવે છે.
ઓગણીસો, ઓગણીસો ને પાંચ, દસ, પંદર, બે, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ઓગણીસો ને ચાલીસ, એકતાલીસ, ઓગણીસો ને એકતાલીસ રૂપિયા.
દસ, વીસ, છવ્વીસ, ત્રીસ, ચાલીસ, અત્તરમાં આઠ.
સોળસો ને પચાસ, સોળ પચાસ પાકા છે. હે, સત્તરસો,
સત્તરસો.
પચાસ,
સત્તરસો ને પચાસ, સત્તર એકાવન, અઢારસો, અઢારસો ને એક, અઢારસો ને બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, અઢાર, વીસ, બાવીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, અઢારસો ને પાંત્રીસ રૂપિયા.
જૂના બધા નીકળી ગયા, તને લેવા માટે એક નવો માણસ લે બધા.
અઢારસો ને અઢાર પચાસ, અઢાર પંચાવન, છપ્પન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, પાંચ, સાઠ, અડસઠ, સિત્તેર.
પચાસ,
હા, તમારા કોઈનાની અઢારસો ને સિત્તેર પાકા તમે.
એકોતેર કરો તો
અઢાર એકોતેર, બોતેર, તોતેર, પંચોતેર, છોતેર, અઠોતેર, એસી, એકાસી, નેવું, નેવું, એકાણું, બાણું, અઢારસો ને બાણું રૂપિયા. અઢાર ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, અઠાણું, નવ્વાણું, ઓગણીસો, ઓગણીસો રૂપિયા, ઓગણીસો રૂપિયા.
ઓગણીમાં પાંચ.
હા, દર્શન, ઓગણીસો, ઓગણીસો રૂપિયા,
કરો બાકા.
ઓગણીસો ને અગિયાર ઠોકો.
ઓગણીસો ને અગિયાર, ઓગણી બાર, તેર, ચૌદ, પંદર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, ઓગણીસો ને પચીસ રૂપિયા, ઓગણીસ પચીસ, છવ્વીસ, ઓગણીસો ને સત્યાવીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, ઓગણીસો ને એકત્રીસ રૂપિયા, ઓગણીસ એકત્રીસ, ઓગણીસ એકત્રીસ, અઢારસો, અઢારસો, અઢારસો,
બાર કયો?
સત્તરસો પાકા.
સત્તરસો મૂકો આપણે.
પચાસ પચાસ સત્તર એકાવન
હાય હાય
અઢારસો અઢારસો
સાઠ સાઠ અઢારસો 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 ને એક
સિત્તેર અઢારસો એક પચીસ
બે રૂપિયા છવ્વીસ રૂપિયા.
અઢારસો ને બે પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા અઢારસો ને છવ્વીસ અઢાર છવ્વીસ અઢારસો અઢારસો
શરદભાઈ કરો પાકા નથી કરો.
અઢારસો રૂપિયા
ચાલો ભાઈ હાલો
સત્તર પચાસ
જો ને શરદભાઈ પાકા કરો ને.
સત્તરસો ને પચાસ સત્તરસો રૂપિયા પાકા છે.
સત્તરસો કરો ને આપણે.
સત્તરસો સત્તરસો એક એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર સત્તરસો ને તેર રૂપિયા.
રાખો થોડું રાખો.
સત્તર ચૌદ ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ
એ તો ઘણું આઘું છે, પાલા થાય આ.
અડતાલીસ પચાસ સત્તર એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ સાઠ રૂપિયા સત્તરસો ને સાઠ રૂપિયા એક વાર બે વાર સત્તરસો ને સાઠ રૂપિયા. સત્તર સાઠ બંધ ખુલા
હે
સત્તર સાઠ બંધ ખુલા પાકા
હા ભાઈ એ આપણા પાકા.
થાય જ ને.
હાલો
સત્તર એકસઠ બાસઠ તેર ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠોતેર અઢારસો અઢારસો રૂપિયા અઢારસો ને એક એક પચીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ અઢાર એકત્રીસ એક પચાસ અઢારસો ને પચાસ રૂપિયા અઢાર પચાસ એમ કે
અઢારસો ગણા શરદભાઈ ને પચીસ કરો, એક નાખો પચાસ કરો.
અઢારસો પચાસ.
દૂધ પડે એમાં નીકળી ગયું સીએનજી નું બધું, એમાં એક જ વકલમાં નીકળી ગયું.
એ એન્જિન નીકળી ગયું.
કાળા તલ આ એક જ છે ને ભાઈ કાળામાં.
સિત્તેરભાઈ ક્યાં ગયા છે?
એક જ વકલમાં નીકળી ગયું.
હાલો આનું કયો. અરે પાંત્રીસો રૂપિયા નાનું એવું છે. આમાં ભૂખરું ક્યાં છે? જો
સિત્તેરભાઈ પાંત્રીસો થાય તમારા.
જો
સિત્તેરભાઈ ના
કાળા વાળ કર્યા પાકા કરો.
તેત્રીસો કરી નાખો.
તેત્રીસો રૂપિયા તેત્રીસો પાકા છે. તેત્રીસો પાંત્રીસ એકાવન કા
પાંત્રીસ એકાવન એના એકાવન એના
બોલો માં બોલો માં
પાંત્રીમાં આ નહોતા પાડતા. પાંત્રીસ એકાવન હવે પાંત્રીસ એકાવન આ એક જ બાસકો છે.
લખી નાખો. મારા આમ લખવું હોય તો
પાંત્રીસ એકાવન એક વાર બે વાર છત્રીસો રૂપિયા છત્રીસો છત્રીસો રૂપિયા સાંઈ બાબા
હા લખો છત્રીસો મારા લખો છત્રીસો. સાંઈ બાબા
આસો છે છોકરો જેવું જોઈએ.
પાંચસો ગ્રામ ભાળી ગયા.
એમ હોય આનું કયો.
એ ચોવીસ માં એક
કરો ને સત્તરસો
આના અઢાર એકવીસ તમે
નો થાય હવે.
આના એકાવન આના એકાવન આના એકાવન પાકા.
છૂટા તમે છૂટા એકાવન રૂપિયા અઢાર એકાવન
ફોનમાં આપી દે.
સાંઈ બાબા લખો.
બાવન રૂપિયા અઢારસો ને બાવન અઢાર ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એસી એકાસી રૂપિયા અઢાર એકાસી અઢાર બ્યાસી અઢારસો ને બ્યાસી રૂપિયા અઢાર બ્યાસી
એકાવન બાસી ગયો તો એક વાર બ્યાસી લખો.
અઢારસો બ્યાસી.
એમ કે
પચાસ
અઢારસો ને પચાસ રૂપિયા અઢાર સાઠ સિત્તેર એકાસી એકાસી પંચ્યાસી એકાણું ઓગણીસો રૂપિયા ઓગણીસો ને એક ઓગણીસો એક રૂપિયો ઓગણીસો એક
સાઠ સિત્તેર એસી બાસી નેવું ગયો. ઓગણીસો ટકો ભલે ઈકો ભાઈ દેવું પડે ભાઈ.
ઓગણીસો એક.
આ ભાઈ અમારે કેમ છો? હે, હું ના છે.
સત્તર પચાસ, સત્તર પચાસ, પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી ને પંદર અઢારસો અઢારસો એક બે ત્રણ ચાર
એમાં કઈ વાંધો નથી પણ
વાંધો નથી.
પાંચ અઢારસો ને પાંચ છ સાત આઠ દસ બાર તેર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ અઢાર ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છત્તાલીસ અડતાલીસ પચાસ અઢાર બાવન ત્રેપન ચોપન પંચાવન અઢાર પંચાવન
બે અઢી વાગે આવે
અઢારસો પંચાવન.
સોળ પચાસ સોળ પચાસ પાકા છે સોળ પચાસ
એમાં શું વાંધો?
સોળ પચાસ એકાવન સોળ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન
એકુભાઈ લેવું છે, એકુભાઈ લેવું
સત્તરસો દો શરદભાઈ, નગર મારામ લખો.
સત્તરસો સત્તરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર સત્તરસો ને તેર રૂપિયા સત્તર તેર
હવે બીજા મૂકો.
છે. નહોતું બેસી દીધું આપણે. હા,
પાંચસો હવા પાંચસો છે ભાઈ.
સોળ પચાસ સોળસો ને પંચાવન છપ્પન અઠાણું ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર સત્તરસો સત્તરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સત્તર બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાણું ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર સત્તર બોતેર
પાકા કરો.
અંદર હારું.
તોતેર સત્તરસો ને તોતેર રૂપિયા સત્તર તોતેર સત્તરસો ને તોતેર રૂપિયા અઢારસો ને એકાવન એકો અઢાર એકાવન જો જો જાડો દાણો
સત્તરસો તોતેર.
હવે ઘણા આવી જાય એકુભાઈ, ટોરસ ભરાઈ ગયું.
તો કેજો અડ્ડામાં ધીમે ધીમે.
અઢારસો રૂપિયા અઢારસો અઢારસો રૂપિયા અઢારસો પાકા છે અઢારસો અઢારસો છે અઢારસો રૂપિયા એક વાર અઢારસો રૂપિયા બે વાર અઢારસો રૂપિયા હા
હે, ટોરસ થઈ ગયો ટોરસ. વાંધો નહીં. નો, આજે નથી થયું, આજે નથી થયું ટોરસ.
અઢારસો.
પાકા છે હા અઢાર અઢારસો ને એક અઢારસો ને એક રૂપિયો બે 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 ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ અઢાર એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ અઢાર પિસ્તાલીસ
એક રૂપિયો કરો ને હું લઈ લઉં. એક કાંઈ બાપા
અઢારસો પિસ્તાલીસ.
એકત્રીસ માં બે સત્તરસો સત્તરસો સરસભાઈ જોવું જો ભાઈ નદેમ સત્તરસો પાકા છે સત્તરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ સત્તરસો ને પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છત્તાલીસ અડતાલીસ પચાસ સત્તર બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ
એમ ઘરમાં
સારું હોય તો સારું હાલો પણ.
સિત્તેર સત્તર સિત્તેર સત્તર પંચોતેર છોતેર અઠ્યોતેર એસી એકાસી બાસી પંચ્યાસી અઢાર નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું અઢારસો અઢારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢારસો ને પંદર રૂપિયા લખો એમાં
હાલો, હા,
અઢારસો પંદર.
અગિયાર કટાના સત્તર અગિયાર સત્તર અગિયાર
કરી નાખો ને.
સત્તર અગિયાર પાકા.
હે, લેવું અગિયાર.
હા અગિયાર કટાનો વકલ છે સત્તર અગિયાર છે બાર તેર ચૌદ પંદર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ સત્તર બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ અડસઠ રૂપિયા સત્તર અડસઠ
લેવું છે.
સત્તરસો અડસઠ.
હાલો કાળા તલ.
કેટલા? છત્રીસો. છત્રીસો કાકા છે, છત્રીસો કાળા તલ. છત્રીસો ને પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ પાંત્રીસ છત્રીસો ને પાંત્રીસ રૂપિયા. છત્રીસો ને પાંત્રીસ જોવો જોવો છત્રીસો ને પાંત્રીસ છ કરતા છે.
આગો છે, આગો નાખો છે. આગો છે.
છત્રીસો ને પાંત્રીસ રૂપિયા.
છત્રી મારા કરો, હાલો.
છત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સાડત્રીસો સાડત્રીસો રૂપિયા સાડત્રીસો રૂપિયા.
એને એને શાળે કરો. અને સાડત્રીસો કરો.
સાડત્રીસો.
ખોડિયા કહેજો.
જયારે ખબર છે આડત્રીસો.
બોલો ભાઈ. અઢાર એકવીસ અઢાર બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી એકાસી નેવું નેવું અઢારસો ને નેવું રૂપિયા. એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું ઓગણીસો ઓગણીસો ને એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ ઓગણીસો ને વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ હે ઓગણીસ છત્રીસ ઓગણીસ છત્રીસ તમારા નથી. ઓગણીસો ને છત્રીસ બોલ ભાઈ તો તમારા નથી. ઓગણીસો ને છત્રીસ રૂપિયા.
આ સાડત્રીસ કરો.
ઓગણીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ ઓગણીસ બાવન ઓગણીસો ને બાવન રૂપિયા. ત્રેપન ત્રેપન ચોપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ સાઠ રૂપિયા.
ઓગણીસો બાવન.
ઓગણીસ સાઠ હર્ષ રોજ શરદભાઈ ઈકોભાઈ આ એક જોઈન કયો કયો હાલો હાલતો કરો એ નહીં આવડું આ આવશે.
ઓગણીસો સાઠ.
ભલે પછી
સત્તર સત્યાવીસ સત્તર સત્યાવીસ પાકા છે.
હા, કરી નાખો ને.
બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નેવું અઢારસો અઢારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ અઢારસો ને પચાસ રૂપિયા. એક વાર બે વાર અઢાર પચાસ અઢાર પચાસ પી પી
અઢારસો પચાસ.
અઢાર પચાસ બંધ ખુલ્લા.
એકલામાં એક.
અઢાર પચાસ બંધ ખુલ્લા પાકા છે. પચાસ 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 અઢારસો ને પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ અઢારસો ને સાઠ રૂપિયા.
હા, હા, છેલ્લે છેલ્લી છેલ્લી દુકાન આપણી છે ને, આવો.
આ દો દો ત્રણ કટ્ટા છે. અઢાર સાઠ થયા. અઢારસો ને સાઠ રૂપિયા. અઢાર સાઠ એકસઠ અઢાર એકસઠ અઢાર એકસઠ કેમાં લખાવે કેજો ભાઈ.
ઘણું આવી ગયું આપણે.
સોળસો સોળસો
સોળસો રૂપિયા તો મોંઘું ના પડે.
લખો કોઈ સાંભળે પેલા, લખો કોઈ સાંભળે પેલા.
એકુભાઈ લખી લે, લખી લે.
શું શું એ શું
કોને માંગો?
સોળસો રૂપિયા જો કા
સત્તરસો રૂપિયા.
અત્યારસો બાર લખાવો.
એને લેવા હતો.
હાલો માંગો.
સત્તરસો એના પાકા તો બોલો એ તો લખવું પડે ભાઈ.
આપી જો શીતલભાઈ.
સત્તરસો રૂપિયા સત્તરસો નાનું એવું સ્કીમ વાળું સત્તરસો લખે તમારામાં લખે
મારું છે, લે લે. લખી નાખ, લખી મારે હાલે જ નહીં એમાં. મારા લખી નાખ ને હવે. સોળસો રૂપિયા લેવાનું થાય સાહેબ, બોલો.
ખોડિયાર લખો ભાઈ.
એટલે તારા છત્રી પચાસ થા, તારથી બોલાતું જ નથી. એમને સાડત્રીસ પૈસા કરવાના.
અઢારસો રૂપિયા એક વાર બે વાર કાકા છે.
કોના છે? આ કરી નાખો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ પિસ્તાલીસ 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 અઢાર પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા.
જોવા દે તો એને. છેતાળીસ કે
છેતાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણ પચાસ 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 રૂપિયા. અઢાર પચાસ લખો પીપી.
અઢારસો પચાસ.
પંદરસો
બોલો, જોવા દે મને.
હાલો પૂરો બિયા તલ.
પંદરસો ગયા.
રોબિયા છે.
પૂરો બિયા.
રાણો રાણો પંદરસો પાકા છે.
પંદરસો ને એક રૂપિયો કે.
એક એક બે ત્રણ ચાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ એકસઠ બાસઠ સિત્તેર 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 હા પંદર સિત્તેર છે. ચાલુ તો હાય પીતો મેસેજ આવી જાય. નેવું એકાણું બાણું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું સોળસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ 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 સોળ પિસ્તાલીસ.
સોળસો પિસ્તાલીસ.
આ લઈજી દુધાના છે જો, પણ માટી લઈ જતા બીજા મારે હો.
બે માં છે. મારા ઘરે ઓગણીસો પાકા.
હાલો ઓગણીસો પાકા.
લઈ દીધાના છે, એક નાખો ને હાલો.
એક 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 બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ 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 ઓગણીસ એકવીસ ઓગણીસ એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ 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 રૂપિયા સત્યાવીસ રૂપિયા ઓગણીસ સત્યાવીસ લખો ભાઈ.
ઓગણીસો સત્યાવીસ.
હા થાય પચાસ
કર પાકા, હાલ પાકા કર.
ઓગણીસો પાકા કરી દે.
ઓગણીસ ઓગણીસો રૂપિયા ઓગણીસો રૂપિયા ઓગણીસો રૂપિયા એક વાર બે વાર ઓગણીસો અઠ્યાવીસ
એ કર પાકા હાલ. ભાઈ હિતરભાઈ બોલ્યા પછી ક્યાં ના પાડે છે?
ઓગણીસ એકાવન કરે ને હાલ.
અઠ્યાવીસ કરા.
આના એકાવન એકાવન ઈ પણ તમારે ક્યાં
અઠી એકાવન માં માર નથી લેવું, અઠ્યાવીસ મારા છે.
અરે બરોબર છે.
જોવાનું છે? એકાવન ઓગણી એકાવન લખો ખોડિયા.
ઓગણીસો એકાવન.
લોટ નંબર બોલ ભાઈ.
હાલો અઢારસો અઢારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ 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 ઓગણીસો.
એ માવજી સુડતાલીસ માં
એ પણ મોઢામાં લે થોડી બોલે.
એને એકડા બોલવા છે તો બોલવા જો ને.
ઓગણીસો રૂપિયા ઓગણીસો રૂપિયા એક વાર બે વાર ઓગણીસો રૂપિયા. આ જો જો હા ઓગણીસો ચાર એક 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 બે ત્રણ અઠ્યાવીસ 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 રૂપિયા ઓગણત્રીસ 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 રૂપિયા લખોભાઈ ખોડિયાર.
આ ઉભો રહેજે જવા દે. એક નાખ. એક નાખ.